થરાદ તાલુકાના આજાવાડા ગામે ખેતરોમાં પૂર, ખેડૂતોના પાક બરબાદ, સરકાર સામે આક્રોશ. થરાદ તાલુકાના આજાવાડા ગામમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગામમાં પાણીનું સીધું જોખમ ન હોવા છતાં ખેતરોમાં 5થી 6 દિવસથી પાણી ભરાઈ નદી નાળા જેવો માહોલ સર્જાયો છે. આ કારણે ખેડૂતોના પાકો 100% બરબાદ થયા છે. ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતોના મકાનો સુધી પાણી ઘૂસી જતા પરિવારો પાણીમાં કાટમાળ જેવા જીવવા મજબૂર બન્યા છે. ઢોરઢાંખર પાણીમાં તણાઈ રહ્યા છે તો ઘાસચારો પણ વહેતા પાણીમાં તણાઈ જતા પશુધન માટે ચારો મળી રહેવાની મોટી ચિંતા ઊભી થઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે 6 દિવસથી પાણી ઊભું છે, તંત્ર એક નજર નાખવાની તકલીફ લીધી નથી. અમે રોજિંદા જીવન, ધંધા સાથે પાક, મકાન અને પશુધનની ચિંતા વચ્ચે કચવાઈ ગયા છે. ગ્રામજનોએ સરકાર અને તંત્ર પાસે તાત્કાલિક વળતર આપવાની, ખેતરોમાંથી પાણીનો કાયમ નિકાલ કરવાની અને સીધી મુલાકાત લઈ હકીકત જોવા આવવાની માંગણી કરી રહ્યા છે.
નમસ્કાર. આ ચોમાસાના વરસાદથી આ છેલ્લો વરસાદ છે, અમારું ખેતર આ સાફ થઈ ગયું છે. અમારા ગામમાં પાણી નથી. આખા ખેતરોમાં 70% બધે પાણી પડ્યું છે, બરોબર. અમારી આ માજી સરપંચ છે, હાર સંભાળ લે છે, દોડધામ કરે, અઠવાડિયુંથી ઘરે રોટલો નથી ખાતા. અને આ સમસ્યા છે, અમારે પાક તો નિષ્ફળ થઈ ગયો છે, આ તો બધો ખાતર થઈ ગયો છે. હવે અમારે કોઈ સહારો નથી. સરકાર બને એટલે અમારી મદદ કરે. બીજું ધન્યવાદ કહો, બીજું તો હવે શું કહેવા માગો અમે? અમારી ભાઈ બીજું કે હવે ઉવારો નથી, અમે ખેડૂત છો એટલે અમે ખમશો તો ખમી તો લઈશું, બરોબર. અને અમારે કાળનો મોટો છે, ચલાવી લઈશું, પણ મહેરબાની કરીને સરકાર થોડો લમણો રાખે તો સારું છે. ધન્યવાદ.
સરકાર પોણીનો નિકાલ કરે, સહાય ના આપે પણ અમને પોણીનો નિકાલ કરે,
આ પાણીનો ભલે સહાય ના આલે તો ચાલશે, સહાય નથી જોઈતી અમારે. મહેરબાની કરીને આ પાણીનો કાયમી ધોરણે નિકાલ કરી દે.
પોણીનો નિકાલ જોઈએ.
ભલે અમારે પૈસા નથી જોઈતા, અમારે કોઈ જાતે મહેનત કરશું, પણ મહેરબાની કરીને આ પાણીનો નિકાલ કરે. ધન્યવાદ, ખૂબ ખૂબ સરકારનો આભાર માનો છો.
કેટલા દિવસથી પાણી પડ્યું?
અરે પાણી સાહેબ, આ તો વરસાદ આવ્યો એ દાડે ચાલુ છું, એ બને જ નથી.
7 તારીખથી,
કઈ તારીખથી?
7 થી 14 તારીખ.
7થી 14
7થી 14 તારીખ થઈ આજ
હા,
હજી પાણીનો નિકાલ આવ્યો નથી.
નથી.
પાણીનો નિકાલ આવ્યો નથી.
નથી આવ્યો, એમને એમ પડ્યું ભરેલું.
હા.